નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના નરોડામાં રહેતા 21 વર્ષીય યુવક ટુ વ્હીલર પર તેમના મિત્રના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પતંગની દોરીથી તેનું ગળું કપાયું હતું અને તેઓ ગંભીર રીતે ઘવાયા હતા અને તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. અને ઓપરેશન કરી રહેલા ડોક્ટરે જણાવ્યું હતું કે તેમના ગળામાં ઊંડો ઘા વાગ્યો છે, જેના કારણે તેમને અંદરના ભાગમાં 17 ટાંકા આવ્યા છે અને જ્યારે તેમને પતંગની દોરી વાગી હતી ત્યારે તેમનું ઘણું બધું લોહી વહી ગયું હતું, જેના કારણે તેમનું બ્લડ પ્રેશર પણ લો થઈ ગયું હતું. આ યુવકને તાત્કાલિક પ્રાથમિક સારવાર મળતા હાલ તેઓ સ્વસ્થ છે અને તેમણે શું કહ્યું હતું એ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
સવારે ભાઈબંધના ઘેર જતો હતો, રસ્તામાં બાઇક લઈને જતો હતો ને એ રીતના દોરી આવી ગઈ, તરત બાઇક ઊભું રાખ્યું અને બાજુમાં એક ભાઈ હતા ને એમને બતાડ્યું કે બહુ વાગ્યું છે, તો એ ભાઈ સીધા હોસ્પિટલમાં લઈને આવ્યા.
મોર્નિંગમાં આજે સવારે 9:30ની આજુબાજુ અમારી પાસે આ દર્દી એક અજાણ્યો માણસ લઈને આવ્યો. એના કોઈ સગાવાલા કોઈ જ નહોતું અને હવે અત્યારે ગળામાંથી દોરીના કારણે બ્લીડિંગ સખત થતું હતું અને એનું બીપી લો થઈ ગયું હતું, એટલે અમે એમને બોટલો ચડાવી, લોહી બંધ થાય એના માટે ઇન્જેક્શનો આપ્યા અને ઓપરેશન થિયેટરમાં લઈ અને ટાંકા લીધા. એમને જે વુન્ડ હતો એ અંદર 7 ટકા અમારે લેવા પડ્યા.
અંદર બાર.
ચામડીની અંદરનું જે પડ હોય, જેને સબક્યુટેનસ ટિશ્યુ કહેવાય, ત્યાં અમારે 7 ટકા લેવા પડ્યા અને ઉપર ચામડી ઉપર 10 ટકા લેવા પડ્યા.
હવે એને કીધેલું, ભાઈ શાંતિથી જજે, તો એ શાંતિથી જતો હતો અને ગળામાં દોરી આવી ગઈ. ગાડી ઊભી રાખી તો એ થોડું વાગી ગયું એને. ઓછી સ્પીડમાં જતો હતો તોય. હવે બનવા કાળ બની ગયું તો કોઈને ખ્યાલ તો હતો જ નહીં.